હલો.
બોલો ખેડૂત મિત્રો, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે, પર્સનલ ઓળખાણ નહીં આપતા. શું પૂછવાનું છે?
સાહેબ, અમારે પૂછવાનું એ છે કે અમારે છે ને લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરવી છે.
હમ હમ
હવે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરી છે. અમે જુનાગઢ જિલ્લામાં રહીએ છીએ, પણ અત્યારે અમારું રમજાન માસ ચાલુ છે ને, તો અમે તમારાથી રમજાન બાદ મળવા આવીશું.
કાંઈ વાંધો નહીં, પછી મળજો. લેન્ડ ગ્રેબિંગ હું સાચો માણસ હોય ને તો જ એને સલાહ આપું છું, નકર મારા સિદ્ધાંતો પ્રમાણે હું લેન્ડ ગ્રેબિંગની સલાહ આપતો નથી.
હા,
એટલે સાચા હો, સત્યના પક્ષે હો તો જ મને મળવા આવજો, નકર મળવાય નહીં આવતા.
નહીં એમાં નહીં સાહેબ, એમાં શું છે અમારી,
કોઈ આવીને મને એમ કે ને કે આટલું ડોનેશન આપવું છે, તો ભાઈ ડોનેશન તમને મુબારક.
નહીં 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 સાહેબ, સાહેબ મારી વાત તો સાંભળો સાહેબ આખી.
સાચો માણસ હોય એને જ હું મળું છું. હા. હમ હમ
હવે એમાં શું છે કે અમારી જમીન હોય ને તો જ અમને જોઈએ છે.
બીજી વાતો નથી કરવી, જ્યારે રૂબરૂ આવો ત્યારે મળજો. અત્યારે શાંતિ રાખો.
હા,
રમજાન પૂરો થાય કેટલા સમય પછી પૂરો થાય છે?
15 દિવસ પછી. તો સાહેબ એમાં શું છે કે સિવિલ મેટર થઈ ગઈ છે તો કરાય કે ના કરાય, ખાલી એ જાણવું છે અત્યારે તો.
કાંઈ વાંધો, ત્યારે મળજો. સિવિલ મેટર થઈ ગયું હોય તો ચોખ્ખા શબ્દોમાં કોક ન કરાય.
હા, ના ના કરાય ને.
પાછા પડવા જેવું થાય, પાછા પડવા જેવું થાય. હા, પણ બીજા રસ્તા છે એના માટે.
હા હા,
હા, ખાલી લેન્ડ ગ્રેબિંગ એક નહોતો તો કઈ કાયદો નહોતો એવું તો નહોતું ને, કાયદા તો હતા જ ને.
ઓકે,
તમે દુભાયેલા હશો તો હું માર્ગદર્શન આપીશ.
જી જી,
હા, એ મને રૂબરૂ મળશો એટલે મને ખબર પડી જશે.
ઓકે. તો સાહેબ રૂબરૂ, તો રમજાન પછી રૂબરૂ, તો રમજાન પછી રૂબરૂ મળી લઈએ સાહેબ, બરોબર છે?
હું જ્ઞાતિ ધર્મ કશું જોતો નથી. હા હા, હું જ્ઞાતિ ધર્મ કશું જોતો નથી, ખાલી ઇન્સાનિયત જોઉં છું કે સામેવાળો માણસ સાચો છે તો એને માર્ગદર્શન આપવાનું, અને ખોટો હોય તો માર્ગદર્શન નહીં આપવાનું.
નહીં નહીં, બસ સાહેબ, અમે તમારી પાસે માપણી શીટને લઈને આવશું, ડોક્યુમેન્ટ લઈને આવશું, તમને સાચું લાગે તો કરજો સાહેબ, બસ.
હા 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 હા, જે બધું હોય લઈને આવજો. હા, આવવું હોય એના આગલા દિવસે મને મેસેજ કરજો.
હા ચાલો, ઓકે સાહેબ, ઓકે.
હા, ભલે, ઓકે, આવજો આવજો.
જી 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 સાહેબ, જી સાહેબ, ઓકે સાહેબ, thank you સાહેબ, thank you.
હમ.